નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. એક ભજનમાં દોસ્તો સરસ ગવાયું છે, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સંતોને સંતપણા નથી મફતમાં મળતા. એટલે સંતપણું છે, સાધુપણું છે એ મફતમાં નથી મળી જતું, એના ઘણા બધા મૂલ ચૂકવવા પડતા હોય છે, એવું એક ભજનમાં ગાયું છે. આપણે ઘણી વખત સંસારી હોઈએ એટલે એવી વાતો કરતા હોય કે ભાઈ સાધુ સંતોને શું ચિંતા છે, એને તો કંઈ સંસાર છે નહીં, સંસારીઓને ચિંતા છે, એને તો કંઈ ચિંતા નથી. વાસ્તવમાં એવું નથી હોતું. જે સત્વશીલ જે સંત હોય છે એને તો આખા સંસારની ચિંતા હોય છે. અને આવા જ એક સત્વશીલ, એક તપસ્વી સંત એટલે ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે આવેલા ગાયત્રી આશ્રમના સ્થાપક અને સંત પરમ પૂજ્ય લાલબાપુ. લાલબાપુનું નામ સાંભળતા અથવા એમના દર્શન કરતા જ આપણે એમના ચરણમાં વંદન કરવાની ઈચ્છા થાય, એ પ્રકારનું એમનું તપ, એ પ્રકારનું એમનું તેજ. લાલબાપુ વર્ષોથી, લગભગ 55 વર્ષથી, જો હું ભૂલતો ના હોઉં તો લગભગ 5.5 દાયકાથી તપશ્ચર્યા કરે છે અને સમાજ કલ્યાણ માટે, જીવ માત્રના કલ્યાણ માટે બહુ મોટી કામગીરી અને બહુ મોટી સાધના કરી રહ્યા છે. લાલબાપુના અવારનવાર કોઈને કોઈ પ્રકારના સમાજ સુધારણાના કામો છે આપણી ધ્યાનમાં આવતા હોય છે. એક સરસ એવો જ એક આયામ લઈને લાલબાપુ પધારી રહ્યા છે આવતા દિવસોમાં, તો એ વિષય ઉપર ચર્ચા કરવા ક્ષત્રિય સમાજના અગ્રણી અને ખાસ કરીને જે મહિલા વિંગ હોય છે ક્ષત્રિય સમાજની, એમાં બહુ મોટું નામ ને મોટી કામગીરી ધરાવે છે એવા, અને ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટના ઇન્ચાર્જ અધ્યક્ષા અને ગાયત્રી આશ્રમ ગધેથડના જો એક બહુ મોટો સત્વશીલ જે સેવક સમુદાય છે એના એક અનન્ય સેવિકા એવા ડૉક્ટર રેખાબા જાડેજા અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં આ વિષય ઉપર વાત કરવા માટે ઉપસ્થિત છે. મેડમ, આપનું સ્વાગત છે. નમસ્તે, જય ગુરુદેવ.
નમસ્તે, જય ગુરુદેવ, જય ગાયત્રીમાં.
મેડમ, જય ગાયત્રીમાં. મેડમ, સૌથી પહેલા તો લાલબાપુ વિશે વાત કરશું, પણ જે પચ્છે ગામ એટલે કે વલભીપુર તાલુકો, ગોહિલવાડ, ભાવનગર જિલ્લો, એના પચ્છે ગામમાં આવતા દિવસોમાં એક સરસ કાર્યક્રમ યોજાવાનો છે.
જી હાજી
તો એ કાર્યક્રમ શું છે જેમાં લાલબાપુનું અનુસંધાન છે, તો એ કાર્યક્રમ વિશે પહેલા થોડી વાત કરી દો, એટલે અમારા દર્શકો ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ.
જી હાજી, ચોક્કસ. જી હા, સૌને જય ગુરુદેવ, જય ગાયત્રીમાં અને પૂજ્ય સંત શ્રી લાલ બાપુના ચરણોમાં વંદન. અને પછે ગામ આપ જે વાત કરી રહ્યા છો એ તો ટેલ નાખી છે આપણા સંત શિરોમણી પૂજ્ય લાલ બાપુએ પોતે જ, કે આવો પછે ગામ, પધારો પછે ગામ.
જી, વાહ, જી,
સમર્થ સદગુરુ નાથ ભગવાન બિલખાનંદાશ્રમમાં બિરાજી રહ્યા છે, તો ગુરુ મહારાજની કૃપાથી આપણને આવું સંત સાનિધ્ય પ્રાપ્ત થયું છે એવું હું વ્યક્તિગત રીતે માનું છું.
હમ, જી જી જી,
બીજું કે રાજાધિરાજ સાક્ષાત દ્વારકાધીશની પ્રતિમૂર્તિ એવા પૂજ્ય મુરલીધર દાદા છે, એ પણ આપણી વચ્ચે બિરાજમાન છે.
હમ હમ, જી,
અને સંત શિરોમણી પૂજ્ય લાલ બાપુ આપણને આ જે મુરલીધર દાદા, હાજી, મુરલીધર દાદા આપણી વચ્ચે ફરી પાછા નિજ મંદિરમાં પ્રવેશવાના છે.
હમ, વાહ વાહ, જી જી.
તો ખૂબ મોટું ધાર્મિક આયોજન મહોત્સવ આપ આ જોઈ શકો છો, મૂર્તિમાં પણ દાદાના દર્શન આપ સૌને થઈ રહ્યા છે.
જી. જી.
તો પૂજ્ય લાલ બાપુએ ત્યાં પધારવાના છે અને આ જે આયોજન છે એ 22મી તારીખથી 28મી તારીખ સુધી પછેગામ મુકામે થઈ રહ્યું છે.
હમ. જી.
સમસ્ત ગોહિલવાડ રાજપૂત સમાજનું
જી.
આમંત્રણ છે અને આપ સૌ જાણો છો, આપને વિદિત છે એ પ્રમાણે લાલબાપુ છે એ 21 કલાક સાધનામાં હોય છે, માત્ર 3 કલાક બહાર નીકળે છે, એ પણ જનસેવા માટે, લોકસેવા માટે.
હમ. જી. જી.
પણ સમસ્ત ગોહિલવાડ રાજપૂત સમાજ છે એમના આમંત્રણને માન આપી અને સંત શિરોમણી ગધેથડ ગાયત્રી આશ્રમના પૂજ્ય લાલબાપુ ત્યાં પધારી રહ્યા છે.
હમ. જી. જી.
અને એ બાપુ પધારશે એ તારીખ છે 26/2/26.
જી.
એટલે આજે આપણે 10મી તારીખે આ વાત કરી રહ્યા છીએ અને આગામી 26મી તારીખે એમ.
હાજી. જી.
અને મૂળ જે આયોજન છે એ છે કે મુરલીધર દાદાનું જે સ્વરૂપ જેના આપણે હમણાં દર્શન કર્યા એ વાત છે એ ખુદ બાપુ જ્યારે સંત શિરોમણી પૂજ્ય લાલબાપુ જ્યારે પધાર્યા ત્યારે એમણે વાત કરી કે આ જે સ્વરૂપ છે એ જ્યારે અર્જુન છે એ એમનો એક વિષાદ હતો કે પ્રભુ હું આપનાથી અલગ નહીં થઈ શકું એમ, તો કેવી રીતે સતત આપનું મને સાનિધ્ય રહે.
હમ. હાજી. હમ. બરાબર. હમ. હમ. બરાબર.
તો એવું કહેવાય છે કે કૃષ્ણ પરમાત્માએ પોતાના મુખમાંથી આ જે મૂર્તિ છે એ સાક્ષાત અર્જુનને આપેલી અને ત્યારબાદ એ મૂર્તિ ફરતી ફરતી રજવાડામાં અને ગોહિલ દરબારો છે ગોહિલવાડમાં, ભાવનગર, વલભીપુર અને પછી ગામ, ત્યાં એમને હાથમાં આવી અને એક જે બાપુ જેમને આ મંદિરનું સ્થાપના કરી અને પછી ગામ ને સ્થાપ્યું એ પહેલા પોતાની પાઘડીમાં કહે છે કે મૂર્તિજીને સાચવીને રાખતા હતા.
જી. હમ. વાહ વાહ. હમ. જી. હમ. હમ. બરાબર. વાહ.
અને જ્યારે આ ઈશ્વર પરમાત્માની કૃપાથી મંદિર સ્થાપવાની જ્યારે તક મળી તો બાપુએ એવી રીતે વાત કરી, ગોયલ બાપુ જેમની પાસે આ મૂર્તિજી હતા, કે પેલા મંદિર સ્થપાય પછી ગામ.
હમ. જી. હમ. વાહ.
એટલે ત્યારથી અપભ્રંશ કદાચ શબ્દ આપણે પછે ગામ, આ ગામ છે એ રચાણું, એની સ્થાપના થઈ અને મૂર્તિજી છે એની પણ સ્થાપના થઈ.
હમ. હમ. બરાબર. જી. જી.
અત્યારે 22મી તારીખથી 28 તારીખ સુધીનું જે આયોજન છે ત્યારે ભગવાન પોતે નિજ મંદિરમાં, મુરલીધર દાદા પોતે નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે, પધારવાના છે.
હમ. જી.
એ સાથે કૃષ્ણ પરમાત્માનું વાંગ્મય સ્વરૂપ એટલે ભાગવતજી, તો આપણા વિશ્વ વંદનીય ભાગવતાચાર્ય પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા ત્યાં આપણને શ્રીમુખે જ આ ભાગવતજીનો લાભ આપવાના છે.
હમ. જી. હાજી.
એટલે 22 તારીખ, 22 ફેબ્રુઆરી 2026થી 28 ફેબ્રુઆરી 2026 સુધી આપણને આ ભાગવતજીનો લાભ પણ મળવાનો છે.
જી. બરાબર.
અને આપ સૌને વિદિત છે, સત્યમ પરમ ધીમહીથી જે શરૂઆત થાય છે એટલે સાક્ષાત બ્રહ્મ અને આપણે કહી શકીએ કે સંત શિરોમણી એવા પૂજ્ય લાલબાપુ છે એ પણ 26મી તારીખે ત્યાં વિશેષ પધારવાના છે.
હાજી. જી.
સમસ્ત ગોહિલવાડ રાજપૂત સમાજના આમંત્રણને માન આપીને અને આપ સૌને વિદિત છે એ પ્રમાણે 18 વર્ણમાં બાપુ છે એ અત્યારે પોતાના કલ્યાણકારી કાર્યોથી પૂજનીય છે.
જી. જી.
તો બાપુનો એક એવો આગ્રહ હતો કે આપ મારું ભોજન પ્રસાદ સ્વીકારો તો હું 26મી તારીખે ત્યાં આવું.
બરાબર. જી.
અને સહર્ષ બધાએ બાપુનો ભોજન પ્રસાદ સ્વીકાર્યો. અને અત્યારે કદાચ નિલેશભાઈ વાત કરું આપને રિલેવન્ટ છે કે આપણા આજે ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમ છે ને એમાં આપણા શાસ્ત્રએ જે કીધું છે કે ચિત્ત શુદ્ધિ માટે થઈને, કારણ કે ચિત્ત શુદ્ધિ પછી જ આપને ખ્યાલ છે કે આપણે મોક્ષ માર્ગી થતા હોય છીએ, તો એ કેવી રીતે આપણને પ્રાપ્ત થાય છે એના રસ્તા ઈશ્વરે આપણને બતાવ્યા છે.
જી જી. બરાબર છે.
અને એમાં એક રસ્તો છે કે શ્રવણ, એટલે આપણે વાંગ્મય સ્વરૂપ ભાગવતજી પણ સાંભળશું ત્યાં.
જી.
બીજું છે દર્શનમ, એટલે મુરલીધર દાદાના નિજ મંદિરના પ્રવેશના જે દર્શન છે એનો પણ આપણને લાભ મળશે.
બરાબર છે.
અને ત્રીજું વાત છે કે પ્રસાદમ, એટલે સંત શિરોમણી ગાયત્રી આશ્રમ ગધેથડવાળા પૂજ્ય લાલ બાપુ એમના તરફથી જે ભોજન પ્રસાદ પીરસવામાં આવશે એનો પણ આપણને લાભ મળવાનો છે.
હા. જી જી. જી.
એટલે એક આ સુભગ સમન્વય જ છે કે જે પછે ગામ ગોહિલવાડ સમાજનું આ ત્રિવેણી સંગમ સમાન આયોજન છે એમાં આવા પણ સુભગ સમન્વય છે એ આપણને ઈશ્વર કૃપાથી અત્યારે જોવા મળે છે.
બિલકુલ. ક્યા બાત, વાહ વાહ. મેડમ, ખાસ કરીને 26 તારીખે જ્યારે પૂજ્ય લાલબાપુ ત્યાં પધારવાના છે અને એમના તરફથી લાખો લોકો અઢારે વર્ણના જેને કહેવાય ભોજન પ્રસાદ ગ્રહણ કરવાના છે, તો સાથે સાથે એક સરસ લાલબાપુ જે વર્ષોથી વ્યસન મુક્તિનું કામ કરી રહ્યા છે, બાપુ એક બહુ મોટો આયામ હમણાં જાહેર કર્યો છે, એના વિશે આપ વાત કરો ખાસ કરીને કે બાપુ પૂજ્ય જે પૂજ્ય બાપુ છે એ પોતાનું જે પુણ્ય છે અને લગભગ 11-12 કરોડ ગાયત્રી મંત્રોના જાપ કર્યા છે, તપ કર્યું છે, સાધના કરી છે, તો એ વ્યસન મુક્ત થનારને કંઈક એ અર્પણ કરવાના એવું કંઈક મેં સાંભળ્યું છે, તો એ આખો પ્રસંગ શું છે ખાસ તો એના વિશે વાત કરો જેને કારણે લાખો લોકો એનો લાભ લઈ શકે.
જી. હાજી. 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 જી. હાજી. જી. હાજી. હાજી. જી. બિલકુલ. હાજી, બિલકુલ સાચી વાત આપે કરી.
જી.
પૂજ્ય લાલબાપુ આપ સૌને વિદિત છે એ પ્રમાણે લગભગ 14 વર્ષની ઉંમરથી ઘરેથી નીકળી ગયા હતા અને ત્યારથી એમનું સંત જીવન છે.
જી. જી.
લાલબાપુ ગાયત્રીજીના ઉપાસક છે. આપણે ગાયત્રી આશ્રમ ગધેથડમાં ખ્યાલ છે કે માં ગાયત્રી સાથે લક્ષ્મીજી, સરસ્વતીજી પણ બિરાજમાન છે.
બરાબર છે.
અને એક સાવ એમ કહીએ કે પેલો આશ્રમ એમનો હતો, પછી અહીંયા જે સ્થાપના કરી તો ટીંબો હતો અને એમાંથી અત્યારે આપણે સૌ આટલો ડેવલપ થયેલો આશ્રમ જોઈ રહી. આ બાપુના તપનું જ પરિણામ છે એમ કહીએ તો પણ ચાલે.
જી, અદ્ભુત દ્રશ્યો મેડમ, હું વચ્ચે આપને રોકીશ.
અને
આ વડલો એક અદ્ભુત ત્યાં ગાયત્રી આશ્રમનો છે, અદ્ભુત જગ્યા છે આ બધી.
હાજી, અને આ જે ઉર્જા છે અત્યારે પણ આપણે ત્યાં દર્શન કરીએ ત્યારે અનુભવી શકીએ છીએ. તો બાપુએ આ આશ્રમમાં રહીને આપને ખ્યાલ છે એવી રીતે 14 વર્ષ સુધી તો બાપુ ત્યાં જ બિરાજતા, બહાર ન પધારતા, આશ્રમની બહાર ન પધારતા.
હાજી,
અત્યારે એમની જે કુટીર છે, સાધના કુટીર, ત્યાંથી એક 24 કલાકમાંથી 2-3 કલાક માત્ર બાપુ બહાર પધારે, 21 કલાક સુધી સાધનામાં હોય છે.
જી.
તો આ એમની જે સાધના છે, આ જે તપ છે, અને એમની આ મૂડી છે કે બાપુએ 11થી 12 કરોડ જેટલા ગાયત્રી મંત્રના જાપ કર્યા છે.
હાજી.
અને જેને કહેવાય ને કે આમ સરહૃદયી સંત છે, ખૂબ સરળ છે, સૌમ્ય સ્વભાવ બાપુનો અને બિલકુલ લો પ્રોફાઇલ એમની લાઈફસ્ટાઈલ. આપ વચ્ચે થોડી આ વાત કરું કે નથી ઘડિયાળ વાપરતા, નથી બાપુ પાસે સાયકલ, મોબાઈલ, ટેલિફોન એવા કોઈ આધુનિક સાધનો પણ આશ્રમમાં એમની પાસે નથી અને માત્ર સેવા અને લોકોને ભોજન કરાવવાનું આ એક જ અને બાપુનું પોતાનું તપ.
જી.
તો આમ સામાન્ય રીતે એવું હોય કે આપણે જ્યારે આશ્રમ જઈએ, સંતોના દર્શન કરીએ, ગુરુના દર્શન કરીએ તો સમિત પાણી થતા હોય, એટલે કે કંઈક અર્પણ કરતા હોય.
હાજી.
પણ આ સંત એવા છે કે એમને પોતાની જે આ મૂડી છે, મંત્રની મૂડી, એમની જે તપની મૂડી છે એ સમાજને દેવા માટે નીકળ્યા છે. એટલે એવું કહેવાય છે, મેં શાસ્ત્રોમાં વાંચ્યું છે કે જ્યાં સુધી દાન ટકશે ત્યાં સુધી કળિયુગમાં પરમાત્મા છે એ સાક્ષાત પૃથ્વી પર બિરાજમાન રહેશે.
જી.
તો જે આ દાનના પ્રકાર છે જુદા જુદા, એમાં વિદ્યાદાન છે, પણ બાપુનું જે આ દાન છે એ એક બિલકુલ અલગ પ્રકારનું દાન છે. અને સામાન્ય રીતે પોતાના તપમાં કોઈ ભાગ પાડે એ લોકોને ન ગમતું હોય, પણ આ તો સાક્ષાત સંત છે.
જી.
અને બાપુએ એક અભિયાન ચાલુ કર્યું છે, જે મારે વિશેષ અત્યારે વાત કરવી છે આપને.
જી જી.
કે સમાજમાં અત્યારે તમાકુ ને માવા, ફાકી વગેરેનું વ્યસન ખૂબ મોટા પ્રમાણમાં છે.
બરાબર.
એ ઉપરાંત દારૂનું વ્યસન છે એ પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. તો બાપુએ એક karuna ભાવથી આ પહેલ કરી છે કે આવા જે વ્યક્તિઓ છે કે જે વ્યસનથી પીડાય છે એમને સહાય કરશે.
જી.
એમની વારે બાપુ આવ્યા છે એમ કહું તો પણ ચાલે, કારણ કે બાપુએ એવી જાહેરાત કરી છે કે કોઈ પણ વ્યક્તિ છે એ જ્યારે પોતાના તમાકુ, ફાકી, માવા વગેરેનું વ્યસન મૂકશે તો બાપુ એમના 551 ગાયત્રી મંત્ર છે એનું એને દાન આપશે, એને અર્પણ કરશે.
વાહ વાહ. જી.
એટલે આ અનુગ્રહથી જે તે વ્યક્તિ છે એનું કલ્યાણ થશે, કારણ કે વ્યસન મૂકવું અઘરું છે, પણ બાપુના તપ અને સંત શિરોમણીના આશીર્વાદથી શક્ય બનશે.
જી.
અને પછી આપણે તો જોઈ શકીએ, સમજી શકીએ આ વાતને કે જે એમ પછીના જીવનનું જે કલ્યાણ છે એ વ્યસન મૂક્યા પછી થશે.
જી. જી.
એવી જ રીતે જે દારૂનું વ્યસન મૂકશે એના માટે થઈને બાપુએ karuna કરી અને 1100 ગાયત્રી મંત્ર છે એમને અર્પણ કરશે એવી જાહેરાત કરી છે.
બરાબર છે. જી.
અને આપણે જોયું છે, કારણ કે આપણી પાસે એના પુરાવા પણ છે કે ઘણા બધા લોકો છે એ આવી અને બાપુના ચરણોમાં વ્યસન મુક્ત થઈ રહ્યા છે.
હાજી. જી. અચ્છા મેડમ, મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે, આમ તો હું ત્યાં મેં દર્શન પણ કર્યા છે બાપુના આશ્રમના, પણ મારી પાસે જે એક મીડિયા તરીકે જે સમાચાર આવતા હોય તો એમાં એવું પણ સાંભળ્યું છે કે બાપુના આશ્રમે જઈને કોઈ વ્યસન મુક્ત કરે છે, સામાન્ય રીતે વ્યસની માટે વ્યસન મૂકવું બહુ અઘરું હોય છે, પણ ત્યાં આવીને કોઈ સંકલ્પ કરે છે બાપુના ચરણોમાં અથવા તો એ જગ્યા ઉપર, એ પવિત્ર ટીંબા ઉપર, એ આશ્રમે, કે ભાઈ હવે હું આ વ્યસન મારું છોડું છું, તો એને બીજા દિવસથી એ લત આપોઆપ છૂટી જાય છે.
હાજી. હાજી. જી. હાજી. જી. હાજી.
એ પણ એક જેને આપણે આજના સમયમાં ચમત્કાર ગણીએ ના ગણીએ, એ આપણો શ્રદ્ધાનો વિષય છે, પણ આવું થાય છે એ હકીકત છે એવું લોકો કહે છે.
હાજી. હાજી. જી. હાજી, કારણ કે લોકોને સ્વમુખે આપણે આવું કહેતા સાંભળ્યા છે.
જી જી જી.
મીડિયામાં પણ અમુક આ બાબતો છે એ આપણે એમ કે જોયેલી છે.
હાજી.
આપણે એવું કહી શકીએ કે ત્યાં જે આ ગાયત્રી આશ્રમ છે ત્યાં બાપુનું તપની ઉર્જા એટલી છે કે, અને જે મોડર્ન સાયન્સ છે એ તો આ એનર્જીને સમજી જ શકે છે, એટલે હવે એ પણ સ્વીકારે જ છે.
હાજી. જી જ. હાજી.
તો જ્યારે એ એક સંતનો સંકલ્પ છે કે મારે લોકોને આ રીતે મુક્ત કરી અને કલ્યાણકારી જીવન આપવું છે, અને જ્યારે વ્યક્તિ પોતે આ એનર્જીમાં આવી અને સંકલ્પ કરે છે કે હું આ છોડી રહી છું, તો પછી ઈશ્વરીય અનુકૂળતાઓ એમને થવા માંડે છે અને ત્યારબાદ એમનું જે વાતાવરણ છે એ પણ એમને મદદરૂપ થતું હોય છે કે પછી એ વ્યક્તિ છે એ તમાકુ જ કે દારૂ જેવા વ્યસન મૂકી અને વ્યસન ભક્તિ છે એમાં જોડાઈ જતું હોય છે.
બરાબર છે. હાજી. જી. હમ. વાહ. જી.
અને આપણા ભક્તિ માર્ગના જે જુદા જુદા ન્યાય છે, જે ભક્તિ માર્ગના પ્રભાવ છે, એમાં આપણે આ વસ્તુ જોઈ શકતા હોય છે.
હમ.
કારણ કે આશ્રમ સાથે જોડાયેલા છીએ તો ત્યાંનો જે બહુ મોટો એક સાધક વર્ગ છે, લાલ બાપુના ઘણા બધા શિષ્ય વર્ગ છે, અને આપને ખ્યાલ છે કે ઘણી બધી એવી પ્રતિભાશાળી સમાજની શ્રેષ્ઠ વ્યક્તિઓ છે એ પણ પૂજ્ય બાપુ પાસે સમિત પાણી થઈ અને આવતા હોય છે.
જી. હાજી. હા.
તો એ તમામનો અનુભવ એવો છે કે આ કોઈ પરમાત્માની કૃપા જ છે કે અત્યારે કળિયુગમાં સાક્ષાત પ્રકટ સ્વરૂપે એવા સંત શિરોમણી પૂજ્ય લાલબાપુ છે એનું આપણને સાનિધ્ય પ્રાપ્ત થાય છે, એમની નિશ્રામાં આપણે રહી શકીએ છીએ, એમના દર્શન કૃપાનો આપણને લાભ મળે છે.
જી. હમ. જી. હાજી.
અને આપને તો વિદિત જ છે કે આપણી ગુરુ શિષ્ય પરંપરા અને આપણે સનાતન વ્યવસ્થામાં જે ગુરુ શિષ્ય પરંપરાના કલ્યાણકારી માર્ગો આપણી પાસે છે, તો એક ઈ સ્વરૂપે પણ બાપુ જ્યારે ગુરુ સ્વરૂપે ત્યાં બિરાજી રહ્યા છે તો એમના સંકલ્પ માત્રથી સાધકો હોય છે કે શિષ્ય હોય છે અથવા તેમની પાસે જે અપેક્ષા લઈને જતા હોય છે તે તમામનું આશીર્વાદ રૂપે આવી રીતે ભલું થતું હોય છે એમ.
જી. હા. જી. હમ.
એટલે લોકો સરળતાથી મૂકી શકે અને એમને બીજી વખત પછી આ વસ્તુને આશ્રિત થવાનું મન પણ નથી થતું. એટલે એક સંકલ્પ બળનું જ એ પરિણામ છે એવું કહેવું હોય તો પણ આપણે કહી શકીએ.
જી, અચ્છા, આ જે કાર્યક્રમ છે આપણા 22 થી 28 દરમિયાનના, એમાં માત્ર પૂજ્ય બાપુનો તો એક સંકલ્પ હોય છે જીવ માત્રનું કલ્યાણ, માત્ર માનવનું જ નહીં, તમામ જીવોનું.
હાજી. જી. જી. હાજી. હાજી.
તો વલભીપુર તાલુકાના જે ગામ છે, લગભગ 54 જેટલા ગામ, તો એ ગામમાં દરેક જીવ માટેની બાપુએ જે આખી વ્યવસ્થા કરી છે કે ભાઈ શ્વાનને આ રીતે, કીડીને આ રીતે, તો એ પણ એક આખું સરસ આયામ છે.
જી જી. હાજી.
તો થોડી એના વિશે પણ વાત આપ કરી દો.
જી હા. જી હા, ચોક્કસ. વલભીપુર આપે છે નામ લીધું ને એટલે ગોહિલવાડનું ઘરેણું એવું ગામ કહેવાય, કારણ કે ગુર્જર દેશના પ્રાચીન આધારો, ઐતિહાસિક અને માઇથોલોજીકલ જે રેફરન્સીસ છે એ પણ આપણી પાસે વલભીપુરના અવેલેબલ છે.
જી. જી. જી.
એટલે ખરેખર તો ગોહિલવાડ રાજપૂત સમાજ અને સમસ્ત ગોહિલવાડ બધા જ 18 વરણ ભાગ્યશાળી કહેવાય કે વલભીપુર ખાતે, એટલે પછે ગામ છે જ્યાં આ આયોજન થઈ રહ્યું છે એ વલભીપુરના સાનિધ્યમાં એમ, એટલે ભાવનગર જિલ્લો, તો ત્યાં આ આયોજન થઈ રહ્યું છે એમ.
જી. બરાબર.
એટલે એ આયોજન અંતર્ગત જો આપણે વાત કરીએ ને કે ત્યાં એમાં ઉલ્લેખ કરેલો છે જે પત્રિકા વિતરણ થઈ રહ્યું છે મોટા પાયે અત્યારે લોકો સુધી, અમુક લોકો સુધી પત્રિકા પહોંચી પણ ગઈ છે.
જી. બરાબર.
તો ત્યાં 54 ગામો છે, એટલે એ સિવાયના આજુબાજુના વિસ્તારો તો લેવાના જ છે, પણ ઉલ્લેખિત 54 ગામ છે એમાં ગાયોને નિરણની વ્યવસ્થા કરી છે.
જી.
આ ઉલ્લેખિત 54 ગામ છે એમાં પક્ષીઓના ચણની વ્યવસ્થા છે, કૂતરાના લાડુ છે એનું વિતરણ થવાનું છે, કીડિયારું પણ, કીડીઓને કીડિયારું પણ પૂરવાના છે, અને માછલીઓ માટે થઈને દાણાની વ્યવસ્થા છે એ પણ કરી છે.
બરાબર. જી.
હવે આપને આ ખ્યાલ જ છે અને જે લોકો જોડાયેલા છે આશ્રમ સાથે, આશ્રમનો આ પહેલા જ્યારે યજ્ઞ કાર્ય થયેલું, આશ્રમની સ્થાપના, ત્યારે પણ બાપુએ આજુબાજુના ઉપલેટાના જે નાના ગામ છે ત્યાં ધુમાડાબંધ આવી રીતે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી.
હા. જી.
એટલે આ પૂજ્ય લાલ બાપુ ખૂબ કોમળ હૃદયના સંત છે, એટલે એમને એવો વિચાર આવ્યો કે જ્યારે આપણે બધાને અહીંયા ભોજન માટે આમંત્રિત કરશું તો એ દિવસે ત્યાં રસોઈ નહીં બને, ચૂલા કોઈના ચાલુ નહીં થાય એમ, તો શું થશે કે જે રોજ કૂતરાને રોટલી દેતા હોય, ગાયને રોટલી દેતા હોય અને બધા બહેનો છે એ અહીંયા આવી જશે તો ગાયનું નિરણ શું થશે એમ.
જી. હા.
એટલે એવી લાંબી વ્યવસ્થા વિચારીને ત્યારે પણ બાપુએ આ વ્યવસ્થા કરી હતી. અને અત્યારે પણ જ્યારે ધુમાડાબંધ બધાને ભોજન માટે બાપુ પોતે આમંત્રણ આપી રહ્યા છે, કારણ કે ફરીથી વાત થોડી યાદ કરીએ આપણે કે 26/2/26 એટલે જો પૂર્ણાંક 9 થાય છે અને ગુરુવારનો દિવસ છે અને આ 54 ગામ ઈ પણ પૂર્ણાંક 9 થાય છે એમ.
જી જી. હા. <laughs> વાહ. જી. વાહ.
તો આ દિવસે બાપુ પોતે પધારશે અને એમનો આગ્રહ હતો કે આપ બધા જો મારું ભોજન પ્રસાદ સ્વીકારો તો જ હું બહાર આવું અને આ મંદિરમાં એમ.
જી.
એટલે એ પણ ફરી પાછું યાદ કરીએ કે 26/2/26 આવો પછે ગામ, પધારો પછે ગામ, બાપુ ખુદ આમંત્રણ આપી રહ્યા છે.
ક્યા બાત હૈ.
અને આ જ કહેવાય સાચા સંતનું લક્ષણ કે એમને આપણા ભોજન પ્રસાદ સાથે સાથે આ પ્રકૃતિ જગત છે, જે પ્રાણી જગત છે, પક્ષી, માછલી, ગાય, કૂતરા બધાને યાદ કર્યા અને એના ભોજનની વ્યવસ્થા પણ બાપુએ આવી રીતે કરી છે.
જી મેડમ, એક વાતની આપના ધ્યાનમાં હશે જ.
જી.
કેટલાક વર્ષ પહેલા એવું બન્યું કે બાપુએ જ્યાં આશ્રમ સ્થાપ્યો છે વેણુ નદી, વેણુ ડેમની બાજુની જ જગ્યા છે એકદમ.
જી હા. જી હા.
એક સમયે સાવ ઉજળ ટીંબો ગણાતો હતો, કારણ કે હું પોતે એ તાલુકાનો વતની છું એટલે એ વિસ્તાર મેં જોયેલો છે.
હાજી, બરોબર છે, સાચી વાત છે.
તો ત્યાં બાપુએ જ્યારે આશ્રમ સ્થાપ્યો અને પછી એક વિનંતી કરી સરકારમાં કે ભાઈ અહીંયા બાજુમાં ડેમ છે, વેણુ ડેમ છે, ત્યાં માછીમારી થતી હોય તો મારી જગ્યાની આજુબાજુમાં આવું થઈ જીવ હિંસા એ તો યોગ્ય ના લાગે.
હમ હમ માછીમારી પ્રતિબંધ. જી હા.
તો સરકારે પણ એમની વિનંતી સ્વીકારી અને માછીમારી ત્યાં બંધ કરાવી છે, કાયદેસરનો એક હુકમ કર્યો છે અને ત્યાં નથી થતી.
હાજી. જી હા. જી હાજી.
તો આ પણ મને લાગે છે એક સંતનો પ્રભાવ.
હાજી. સંતનો પ્રભાવ બિલકુલ. અને આજે દાખલા તરીકે અમે અમારી આ જે વાત છે કે લાગણી છે અથવા બાપુનું જે આમંત્રણ છે કે આવો પછે ગામ, પધારો પછે ગામ, એ અમે karuna talks ના માધ્યમથી લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ.
જી. હમ હમ ઓહ <laughs> જી
તો આ એ સંતની karuna જ છે, કારણ કે મને ખ્યાલ છે કે આપ Karuna Foundation નું પણ મુખ્ય કાર્યક્ષેત્ર આ છે કે ગાયો સુધી નિરણ પહોંચાડવી, કૂતરા સુધી એનું ભોજન, લાડુ, રોટલા વગેરે પહોંચાડવા, માછીને દાણ, પછી પંખીને ચણ આપવું.
જી જી. હમ હમ
અને આ દાખલા તરીકે સંક્રાંતિમાં આપ બધાનું તો કેવું મોટી ઝુંબેશ હોય છે પંખી બચાવવા માટેની.
જી. હાજી. જી.
પછી આપને ત્યાં જે હોસ્પિટલ ચાલે છે, જ્યાં આવા એમ્બ્યુલન્સ ચાલે છે એમ, તો આ karuna જ છે ને કે જે સંતના હૃદયમાં વસેલી છે.
હાજી. એમ્બ્યુલન્સ તો અમારી, હા. જી જી
એટલે બાપુ એવું કીધું કે અમારો આશ્રમ છે, અહીંયા આટલું મોટું તપ થતું હોય છે, લોકો અહીંયા કલ્યાણ માટે દર્શનાર્થે પધારતા હોય છે. અને આ બાજુમાં જે વેણુ ડેમ છે, ગાયત્રી આશ્રમ ગધેથડ, તો ત્યાં માછીમારી છે એ જીવહિંસા છે એ એમ કે ન ચલાવી શકાય.
જી. હમ હમ
એટલે બાપુએ સરકારશ્રીને પણ વિનંતી કરી અને સરકારશ્રીએ પણ પૂજ્ય સંત લાલ બાપુના આ જે ઈચ્છા છે, એમની જે એમ કે આ ભાવના છે એનું સન્માન કર્યું અને બાપુની લાગણી છે એ આ રીતે સંચવાઈ ગઈ છે.
જી. હમ ક્યાં બાત હે, વાહ.
એટલે ત્યાં પ્રતિબંધ છે, માછીમારી નથી થઈ શકતી વેણુ નદીના ડેમમાં.
જી. જી. લાખો કરોડો જીવો એક સંતના કહેવાથી જ્યારે બચી જતા હોય તો મને લાગે છે આનાથી મોટી કોઈ karuna કે આનાથી મોટી કોઈ વાત હોય જ નહીં.
હાજી,
અને સરકાર પણ આટલું જ્યારે એક સંતના શબ્દોનું જ્યારે સન્માન કરે છે એટલે આપોઆપ એમને કોઈ બીજા પ્રમાણપત્રની કોઈ જરૂર જ નથી રહેતી, એની karuna એના ઉપરથી જ ખ્યાલ આવી જાય છે.
બિલકુલ. હાજી. જી હા. હાજી, બરોબર છે.
મેડમ, ખાસ કરીને સરસ મજાની વાતો થઈ.
જી.
બાપુના આશ્રમની તો આપે અનેક વખત ત્યાં દર્શન કર્યા હશે, મુલાકાત લીધી હશે.
જી હા. હાજી.
કોઈ એવી એકાદ બે વાત યાદ આવતી હોય તો અત્યારે એકદમ એનો પ્રોપર ટાઈમ છે જેને કહેવાય આ વાત કરવાનો, તો એકાદ કોઈ એવો કિસ્સો કે શેર કરો તો અમારા દર્શકો સુધી એ વાત પણ પહોંચે.
હાજી. જી હા. હાજી, ચોક્કસ. લાલબાપુ પોતે છે ને બહુ આમ પરચામાં ને એમાં માનતા નથી અને જ્ઞાન માર્ગી સંત હોય ને એ પ્રકારના સ્વભાવના એ સંત છે.
જી જી જી. હમ હાજી.
એટલે એમને અંધશ્રદ્ધામાં માનતા નથી. તો ઘણા બધા જ્યારે મીડિયાના માણસો છે એ બાપુને આ પ્રકારે બધું પૂછતા હોય છે, તો બાપુ પોતાની જે આ વાત છે એ મીડિયા સમક્ષ રાખતા હોય છે એમ. પણ જ્યારે આપણે ગાયત્રી આશ્રમ ગધેથડ જઈએ તો ત્યાંની ઉર્જા, ત્યાંના જે સ્પંદનો છે એ આપણે ફીલ કરીએ, એના ઉપરથી પણ આપણને ખ્યાલ આવે છે. ઉપરાંત ત્યાં જે દર્શનાર્થી આવતા હોય છે એ બધાના જે અનુભવો હોય એની વચ્ચે જ્યારે આપણે બેઠા હોય અને એ લોકો જે વાતચીત પોતાની શેર કરતા હોય ત્યારે આમ જોવા જઈએ તો એ સંતનો પરિચય પણ આપણે એમ કહીએ છીએ કે પરચા, અમને આવો અનુભવ થયો છે એમ. કારણ કે બાપુના સાનિધ્યમાં બાપુના બે અનન્ય શિષ્ય જે આપણે કહીએ છીએ કે પૂજ્ય દોલુ ભગત અને રાજુ ભગત, તો આ બે હસ્તી એવી છે કે એ બાપુની સેવામાં અને આશ્રમના સંચાલન રૂપી સેવામાં સતત તત્પર હોય છે.
બરાબર છે.
તો એ લોકોનો પણ અનુભવ છે અને એમને પણ આ વાત કરી છે કે બાપુ છે એ કોઈ બહુ અલૌકિક આત્મા છે અને ખૂબ સરળ છે અને એકદમ દયાળુ છે અને લોકોના કલ્યાણ સિવાય એમ કે એમને બીજું કાંઈ દેખાતું નથી. અને બીજું જે અમે જે ત્યાં સાંભળ્યું છે આશ્રમમાં રૂબરૂ જે લોકોને જીભે જે બોલાતું હતું એ કે બાપુ પાસે જ્યારે કોઈ પણ દર્દી નારાયણની સેવા બાપુની મોટી છે, જ્યારે બાપુ 3 કલાક બહાર પધારે છે તો પણ એ દર્દી નારાયણની સેવા કરતા હોય છે. તો બાપુને ટૂંકમાં એવા સંત છે કે જેને આપવાની ભાવના છે, પરોપકારી જીવ છે અને એમને એવું જ છે કે મારા દ્વારા કે કેટલા લોકોનું મેક્સિમમ વધારે સારું કલ્યાણ થઈ શકે. એટલે HIV ના પેશન્ટ હોય, કેન્સર, ટૂંકમાં ક્રોનિક સારી આમ કન્ડિશન જેની એમ કહી શકીએ કે હવે આમાં એમને કોઈ મેડિકલ સપોર્ટ છે એ પણ કામ નહીં કરે એવા લોકો છે એ પણ બાપુની કૃપાથી સાજા થયા છે, તે પણ અમે ત્યાં જોયું છે. અને મને બિલકુલ એક વાત અમારા ગુરુદેવ નાથ ભગવાન બિલખાનંદ આશ્રમમાં યાદ આવે છે કે ગુરુદેવે સાહિત્યમાં લખ્યું છે કે માંગ્યા બળદને વિસામો શેનો, તો કોક ગુરુદેવને કહેતા કે ભગવાન તમે થાકતા નથી, કેમ આટલું બધું પ્રવાસ કરો છો, કામ કરો છો, સત્સંગ કરાવો, પુસ્તકો લખો? ત્યારે ગુરુદેવ આવું કીધું હતું. અને એ વાત છે ને એનું અભિસંધાન હું લાલ બાપુની વિચારધારા સાથે કરી શકું છું, કારણ કે જ્યારે લાલ બાપુ છે એ બહાર પધારે તો લોકો એમને પૂછતા હોય કે બાપુ આપ આટલો કષ્ટ શું કામ લ્યો છો? તો એમ કે છે કે અમારે તો બેઠા બેઠા ખાલી માળા જ કરવી છે ને. અને એ વાત ને આપણે એમ પણ સમજી શકીએ છીએ કે માત્ર એક ધોતી અને એક ઉપવસ્ત્ર, આપ અત્યારે શિયાળામાં બાપુ બહાર પધાર્યા હતા તો જોયું હશે આપે કે એક સાદી સફેદ ચાદર છે એ બાપુ વાપરે છે અને એને પણ એ સમાજનું ઋણ ગણે છે. અને પૂજ્ય બાપુ એટલી કરુણાથી આ વાત કરતા હોય છે કે બાપુને દૂધ ભાવે પણ છે, ઘી ભાવે પણ છે અને સદે પણ છે, પણ છતાં નથી લેતા છેલ્લા 40-45 વર્ષથી. એનું કારણ એ છે કે કેટલાય નાના માણસો એવા છે, એના બચ્ચાઓ એવા છે, નાના માણસોના સંતાનો એવા છે કે જેમને છાશનું ટીપું પણ નથી મળતું. તો બાપુ એમ કહે કે આ શરીરને એની કાંઈ એવી જરૂર નથી એમ. તો જેને આપણે કહીએ ને કે સાચા સંત, એવા સંત શિરોમણી લાલબાપુના અમને આવા અનેક અનુભવ થયા છે. એ ઉપરાંત ક્ષત્રિય સમાજમાં જ્યારે અમે બેઠા હોય, વાત થતી હોય, તો અમારા તો એ વડીલ પણ છે, કારણ કે પૂર્વાશ્રમ એટલે બાપુનું જે શરીર છે એ ક્ષત્રિય શરીર છે એમ. તો એ સમાજમાં પણ અમને ખૂબ એવા બાપુના પરચા છે એ જોવા સાંભળવા મળ્યા છે. અને આપણને ખ્યાલ આવી જાય કે જેમ કહેવાય છે કે પંચતત્વ ઉપર કોઈ સંત હોય તો એમનું પ્રભુત્વ હોય છે, એમના જે સંકલ્પો હોય છે, એમનું બળ મળતું હોય છે એમ. તો જે કર્મફળ પ્રદાતા સત્તા જાગૃત છે, તો બાપુ પણ અત્યારે એ રીતે જાગૃત છે. અને અમે આ બધા પરચા છે, પરિચય જેને કહીએ આપણે, કે આવા અનુભવો છે એ જોયા છે, સાંભળ્યા છે, અનુભવ્યા છે.
જી મેડમ, ખૂબ સરસ આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી, અને ખાસ કરીને જે બાપુની ટેલ છે વ્યસન મુક્તિ માટે વર્ષોથી જે કામ કરે છે અને હવે તો એક બહુ મોટો સંકલ્પ જાહેર કરી દીધો છે કે જે વ્યક્તિ આ વ્યસન છોડશે ને આટલા મંત્રોનું પુણ્ય અને આ વ્યસન છોડશે ને આટલું પુણ્ય, તો મને લાગે છે કે પોતાની મૂડી જે છે એ બાપુ આપી રહ્યા છે, પુણ્યની મૂડી. કદાચ પૈસા તો હજી આપી શકાય પણ પુણ્યની મૂડી આપવી તો બહુ અઘરી વાત છે. મને લાગે છે પહેલી વખત કોઈ આવી જાહેરાત કરી છે.
બિલકુલ.
તો બસ આપે વાત કરી અને લોકો સુધી પહોંચાડી, અમારા દર્શકો સુધી આ વાત પહોંચાડી, એટલે આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રકારની જે પત્રિકાઓ છે તો લાખો પત્રિકાઓનું વિતરણ અત્યારે થઈ રહ્યું છે, પણ હજી અમારા દર્શકોને પણ લાઈવ જે અત્યારે આપણે ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે અથવા પછી જે જોવાના છે એમને કોઈ આપના તરફથી આમંત્રણ આપવું, એટલે બાપુ તરફથી પણ એના પ્રતિનિધિ તરીકે આપ આમંત્રણ અમારા દર્શકોને આપી દો.
બિલકુલ. સૌને જય ગુરુદેવ સાથે આવો પછે ગામ, પધારો પછે ગામ, કારણ કે પૂજ્ય સંત શિરોમણી ગાયત્રી આશ્રમ ગધેથડ સ્વયં લાલબાપુ છે, એમનું જ આ આમંત્રણ છે. અને બાપુનો બહુ ભાવભર્યો આગ્રહ છે, એના માટે બાપુ પોતે બહાર પધારે છે, પ્રવાસ પણ કરે છે અને મોટા વર્ગને, સૌ શિષ્ય વર્ગને, સાધકોને, અઢારે વરણ જનસમુદાયને બાપુ આમંત્રણ આપે છે કે 26/2/26 એટલે આવનારી 26મી ફેબ્રુઆરી 2026ના રોજ પછે ગામ પધારજો. મુરલીદાદા ત્યાં, મુરલીધર દાદા સ્વયં નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે. ભાગવતાચાર્ય પૂજ્ય ભાઈશ્રી છે એ સ્વયં શ્રીમુખે ત્યાં આપણને પ્રભુ વાંગ્મય સ્વરૂપનું વર્ણન કરાવવાના છે અને સંત શિરોમણી પૂજ્ય લાલ બાપુના સ્વયં આપને દર્શન પણ થશે. અને બાપુ છે એમના ભોજન પ્રસાદના આમંત્રણને સ્વીકારી અને મોટી સંખ્યામાં આપ સૌ ત્યાં પધારજો.
અને વ્યક્તિગત રીતે મારી વાત કે લાગણી મૂકું તો આપણું પરમ સૌભાગ્ય હોય તો જ ગુરુ કૃપાથી આવા સંતનું સાનિધ્ય અને આશીર્વાદ પ્રાપ્ત થતા હોય. તો સાક્ષાત સંત શિરોમણી જ્યારે આપણને આમંત્રણ આપતા હોય તો આપણે મોટી સંખ્યામાં ત્યાં જાય અને આ ધાર્મિક મહોત્સવ છે તેનો લાભ લઈએ. સૌને જય ગુરુદેવ.
જી, તો દર્શક મિત્રો, આપણે ડૉક્ટર રેખાબા જાડેજા પાસેથી પૂજ્ય લાલ બાપુની જે આખી ટહેલ છે વ્યસન મુક્તિ માટેની, એને માટેનું જે 22થી 28 આમ તો આયોજન છે, એમાં 26મી ફેબ્રુઆરીએ જે લાલબાપુ વ્યસન મુક્તિ માટે જે મંત્રોનું પુણ્ય આપવાના છે અને સમૂહ પ્રસાદની વ્યવસ્થા જે કરવાના છે, તો એ વિષય ઉપર સરસ મજાની વાતો કરી. આમ તો આખા પ્રોગ્રામની વાતો કરી, તો આપણે જરૂર કોઈને કોઈ રીતે ત્યાં એ કાર્યક્રમ સાથે જોડાઈ જઈએ અને બસ વ્યસન મુક્ત થઈએ. વ્યસની હોઈએ તો વ્યસન મુક્ત થઈએ અને વ્યસન આપણને નથી તો એ બહુ સારી વાત છે. પણ આ પ્રકારના જે કાર્યક્રમો થતા હોય છે અથવા તો આ પ્રકારની જે વ્યવસ્થા છે, લાલબાપુ તરફથી જે વ્યવસ્થા કરવામાં આવે છે, તો ચોક્કસપણે એનો આપણે લાભ લઈએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.